રામદેવ સાંદીપની ગુરુજીની પાઠશાળામાં સાથે વિદ્યાભ્યાસ કરતા હતા. તો સાથે ભણતા હતા ને, એટલે એક બનાવ એવો બન્યો કે એ ગુરુ માતાએ એમને લાકડા લેવા, કાષ્ઠ લેવા મોકલ્યા. અને બાળકો, નાના બાળકો કાષ્ઠ લેવા જાય એટલે જંગલમાં બપોરે મધ્યાહન કાળ થાય એટલે ભૂખ તો લાગે ને. જેમ એક માં પોતાના દીકરાને કંઈક ભોજન માટે કંઈક આપે, એમ આ ગુરુ માતા કીધું કે તમે તૈયારી કરો લાકડા લેવાની, જંગલમાં જવાની, અને હું આવું છું, તમારા માટે કંઈક ભોજનનું ભાથું આપું. એમ કહીને ગુરુ માતા અંદર ગયા. અને એવામાં દુર્વાસા ઋષિ આ ગુરુ માતાના આંગણે સાંદીપની ત્યાં પધાર્યા. ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. એટલે ગુરુ માતાએ કીધું, ગુરુ માતાએ એક ચણાની પોટલી તૈયારી કરી દીધી હતી બાળકો માટે, કૃષ્ણ અને સુદામા માટે. દુર્વાસા કહેવા લાગ્યા ભિક્ષામ દેહી. એટલે ગુરુ માતાએ કીધું કાંઈ નથી ભિક્ષામાં આજે, એવું મોઢેથી બોલાઈ ગયું. એટલે દુર્વાસા ઋષિ તો ત્રિકાલજ્ઞ હતા, એમને ખબર પડી કે ચણાની પોટલી તો તૈયાર છે, મને કેમ કીધું ના કાંઈ નથી. દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો, જાઓ એ ચણા જે ખાશે ને તે દરિદ્રી થઈ જશે. આવો શ્રાપ આ સુદામા સાંભળી ગયા. આ સુદામાનું દરિદ્ર થવાનું કારણ આ આ છે, અસલ કારણ આ છે, કથા આવી છે. સુદામા સાંભળી ગયા એટલે સુદામાને થયું કે આ ચણામાંથી એક પણ દાણો કનૈયાને નહીં આપું. એ રાજકુમાર છે, રાજા જેવું મહેલોમાં જીવન જીવનારો છે, હું તો બ્રાહ્મણ છું, ગમે ત્યાં પડી રહીશ, ગમે તે જીવન પસાર કરીશ. અને એ ચણાની પોટલી લઈ શ્રી કૃષ્ણ સુદામા બધા જ ગયા જંગલમાં લાકડા લેવા. અને વરસાદ પડ્યો, વીજળીઓ પડી, પાણી બધા ભરાઈ ગયા, ઝાડવા ઉપર ચડવું પડ્યું. એક ઝાડવા ઉપર શ્રી કૃષ્ણ ચડ્યા, બીજા ઝાડવા પર સુદામા ચડ્યા. હવે રાત્રે ભૂખ લાગી એટલે સુદામાએ પેલી ચણાની પોટલી ખોલી અને ચણા ખાતા જાય અને પેલી ઠંડી લાગે, વરસાદ પડ્યો તો કડ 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 અવાજ બોલાવતા જાય. ઠંડીમાં માણસ કેવું કરે? ચણા ખાવાનો અવાજ, ઠંડીનો અવાજ, આ બધું શ્રી કૃષ્ણને સંભળાયું. શ્રી કૃષ્ણ બધું સમજી ગયા કે સુદામાએ આજે મને મૂકીને ચણા ખાઈ લીધા.
અને એ સુદામા અને શ્રી કૃષ્ણ જ્યારે વિદ્યાભ્યાસ પૂરો થયો ત્યારે અલગ પડ્યા. સુદામા ગયા સીધા પોરબંદર. સુદામાના લગ્ન થયા, સુશીલા નામની કન્યા સાથે તેમના વિવાહ થયા અને સુદામાને ત્રણ બાળકો થયા. સમય પસાર થયો. ધીરે ધીરે એ દુર્વાસા ઋષિના શ્રાપના ચણા ખાવાથી સુદામાના ઘરમાં એટલી બધી દરિદ્રતા આવી, એટલી બધી દરિદ્રતા આવી કે સવારે ખાય તો સાંજે શું ખાવું એની તકલીફ પડવા લાગી અને બાળકોને સાંજે શું આપવું એ વિચારવા લાગ્યા. સાંજે જેમ તેમ કરીને બાળકોને કંઈક જમાડે તો સવારે શું આપીશું એની ચિંતા લાગી. બાળકો સુકાવા લાગ્યા. સુદામા સુકાઈને હાડ પિંજર થઈ ગયા. પહેરવાના કોઈ વસ્ત્ર ન મળે, કોઈ અન્નનો ભંડાર ન મળે ઘરમાં. દિવસે દિવસે સ્થિતિ બહુ કપરી થવા લાગી. પરિવાર ભૂખે મરવા લાગ્યો. સુશીલાજી સુદામાને કહેવા લાગ્યા છે કે તમે કથા વાર્તા કરવા જાઓ, કથા વાર્તામાં દાન દક્ષિણા આવે તો એનાથી આપણું ઘર ચાલે. સુદામા કહેવા લાગ્યા કે મારું અયાચક વ્રત છે, હું કોઈની પાસે માગવા નહીં જાઉં, કોઈની પાસે માગું નહીં, જે મળશે એનાથી પરમાત્માના ભરોસે આપણું જીવન નિર્વાહ ચલાવીશું. સુદામાનું એક વ્રત હતું અયાચક, કોઈની પાસે માગવું નહીં. જો માગ્યું હોત તો કારની દરિદ્રતા પૂરી થઈ ગઈ હોત, પરંતુ એમને માગ્યું નથી કે પરમાત્મા જેમ રાખે એમ રહેવાનું. ધીરે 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 વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, બાળકો ભૂખે મરવા લાગ્યા. સુશીલાજી ન રહેવાયું. સુશીલાજી એક દિવસ કહેવા લાગ્યા કે તમારો મિત્ર તો સોનાની નગરીનો માલિક છે, દ્વારિકાધીશ છે, એક કામ કરો, તમે તમારા મિત્રને મળવા જાઓ. સુદામા કહેવા લાગ્યા કે મિત્ર પાસે પણ એમ ખાલી હાથે ન જવાય, મિત્રનો પરિવાર છે, કુટુંબ છે, એના બાળકો માટે પણ કંઈક લઈ જવું પડે.
ચાર થી પાંચ જગ્યા એવી છે કે જ્યાં ખાલી હાથે ન જવાય. એક પહેલામાં પહેલું છે ભગવાનનું ધામ. ભગવાનના મંદિરમાં ખાલી હાથે ન જવાય. કશું જ ના મળે તો એક ફૂલ હાથમાં લઈને જવું પડે અને ભગવાનને ફૂલ અર્પણ કરવાનું અને મસ્તક માથું નમાવવાનું. બીજું સ્થાન છે ગુરુનું સ્થાન. ગુરુ પાસે જાઓ ને ત્યારે પણ ખાલી હાથે ન જવાય. આપણે જેને ગુરુ બનાયા હોય, ગુરુ માનતા હોય, દીક્ષા શિક્ષા લીધી હોય, એની પાસે પણ ખાલી હાથે ન જવાય. કંઈક ભેટ અર્પણ કરવી પડે. ફ્રૂટ લઈ જાઓ, બાળકો માટે ચોકલેટ લઈ જાઓ, કંઈક કવર મૂકો. આ એક આપણી સંસ્કૃતિ છે, એક સભ્યતા છે.
અહીંયા હોય તો
ત્રીજું સ્થાન છે સંતનું સ્થાન. કોઈ પણ સંતના દર્શન કરવા જાઓ ને તો પણ ખાલી હાથે જવાય નહીં. એ સંત માટે પણ કંઈક ભેટમાં લઈ જવું પડે. કશું જ ના મેં કશું જ ના મળે તો એક પુષ્પની માળા પણ લઈ જવી પડે. સંતને પુષ્પની માળા પણ અર્પણ કરવી પડે, માથું નમાવવું પડે. ત્યારબાદ સ્થાન આવે છે મિત્રનું. મિત્રને ઘરે જાઓ તો પણ ફૂલ લઈને ફૂલની પાંદડી કંઈક ને કંઈક લઈ જવું પડે. મિત્રને તો આશા ન હોય, મિત્ર કોઈ મિત્ર પાસે આશા રાખે જ નહીં. પણ બાળકો હોય ને એ આશા રાખે, કાકા આયા છે ચોકલેટ લાયા હશે,
આ કેમ જી જવું છે સમજ્યા?
કાકા આયા છે તો ચોકલેટ લાયા હશે, બાળકો આશા રાખે.
આ જી જવું છે.
એટલે મિત્રને ત્યાં જઈએ તો ખાલી હાથે ન જવાય. અને પાંચમા છે એક રાજા. નગરના જે રાજા હોય એ રાજાને ત્યાં પણ ખાલી હાથે ન જવાય, કંઈક નું કંઈક ભેટમાં આપવા લઈ જવું પડે. આ પાંચ જગ્યા એવી છે કે ખાલી હાથે જવાય નહીં.